ખોટી વાત નહીં, ખોટી વાત નહીં. મારી ડાયરી તમારે શેનું ચેક કરવાનું છે? ખોટી વાત કરીએ નહીં.
surat સામાન્ય સભા પહેલા AAPના કોર્પોરેટરને ડાયરી લઈ પ્રવેશતા અટકાવવાનો આક્ષેપ. surat મહાનગરપાલિકાની સામાન્ય સભા પહેલા aamaadmipartyના કોર્પોરેટરે ગંભીર આક્ષેપ કર્યા છે. AAPના મતે તેમના કોર્પોરેટરને ડાયરી લઈને સભાગૃહમાં પ્રવેશતા રોકવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને AAPના નેતાઓએ ટકોર કરતા મનપાના નીતિગત દોષને કારણે સ્વતંત્ર અધિકારોનું કથિત હનન થયાનું આક્ષેપ કર્યું છે. આ મામલે સત્તાવાર નિવેદન માટે પાલિકા દ્વારા હજુ સુધી કોઈ સ્પષ્ટતા આપવામાં આવી નથી.
ખોટી વાત નહીં, ખોટી વાત નહીં. મારી ડાયરી તમારે શેનું ચેક કરવાનું છે? ખોટી વાત કરીએ નહીં. દરવાજો ખોલો, મારે સભામાં જવું છે. ના ભાઈ, ડાયરી ચેક નહીં કરે, મારી ડાયરી શેનું ચેક કરવાની? ના ના ના, ખોટી વાત છે. ના, ખોટી વાત છે, ખોટી વાત છે. ના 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 ભાઈ, ના ના. શું કામ પણ મારી ડાયરી છે? તમે પરિપત્ર લાવો ને, નિયમ લાવો. ના, નિયમ લાવો, પરિપત્ર લાવો. આ ડાયરી ચેક કરીને તમને કોણે આપશે? તો કોણે આપ્યો? ના, શું કામે બધાને મુકાય? શું કામે મુકાય? તમને કયો હક છે મૂકવાનો? ના, કોનો આદેશ છે? કોનો આદેશ છે? લાવો લેખિતમાં આદેશ. ના ના ના, દરવાજો ખોલો, મારે સભામાં જવું છે. ના ભાઈ, દરવાજો ખોલો, મારે સભામાં જવું છે. ના, ખોટી વાત નહીં, ખોટી વાત નહીં. દરવાજો ખોલો. ના ભાઈ, પણ ડાયરીમાં કશું નથી. તમારે ડાયરી ચેક કરવાનો તમને હક કોણે આપ્યો ડાયરી ચેક કરવાનો? ના, મારી ડાયરી ચેક કરવાનો તમને કોણે આપ્યો ભાઈ? ના.